ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર દાહોદ દ્વારા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ખાતે આપદા મિત્રોની રીફ્રેશર તાલીમ યોજાઈ. દાહોદ ખાતે જિલ્લા કક્ષાની આપદા મિત્ર રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક વાત ઉલ્લેખનીય છે કે આપદા દરમિયાન દૂર રહેલા ગામડા વિસ્તારમાં આપદા મિત્રો પ્રથમ સહાયક તરીકે ખૂબ ઝડપી સહાયતા કરી રહ્યા છે, જેને ધ્યાને રાખી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં નિષ્ણાંતો તરીકે ફાયર સ્ટેશન દાહોદના ફાયર ઓફિસર દીપેશ જૈન, જિલ્લા પ્રોજેક્ટ અધિકારી અતુલ પરમાર, જિલ્લા પ્રોજેક્ટ અધિકારી પંચમહાલ વિરલ ક્રિશ્ચન, જિલ્લા મેનેજર ડોક્ટર હિતેશ ચારેલ, આરોગ્ય વિભાગ દાહોદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સરદારસિંહ બારિયા હાજર રહ્યા હતા. આ તાલીમમાં વિવિધ આપત્તિ અંગે પ્રેક્ટિકલ અને થિયરિકલ માહિતી આપવામાં આવી હતી તથા આપત્તિ સમયે શું કરવું, શું ના કરવું તે અંગેની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત આગના પ્રકાર, આગ દરમિયાન શું કાળજી લેવી તેમજ ફાયર વિભાગના વિવિધ સાધનોની પ્રદર્શની કરવામાં આવી હતી. ગ્રીન હેલ્થ 108માંથી ઉપસ્થિત રહેલ મેનેજરે 108ની સુવિધા, સારવાર જેવી અનેક બાબતોથી આપદા મિત્રોને માહિતગાર કર્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા સીપીઆર અને ફર્સ્ટ એડ વિષયક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં આશરે 70 જેટલા આપદા મિત્રો તથા અન્ય લોકોએ હાજર રહી તાલીમમાં ભાગ લીધો હતો.